હલો સાહેબ.
બોલો ખેડૂત મિત્ર, તમારો શું પ્રશ્ન છે?
સાહેબ, મેં તમને વોટ્સઅપમાં એ માટે મેસેજ કર્યો હતો કે આપણે જે રસ્તાના ટિપ્પણ એ કંઈ હોઈ શકે તે મળી શકે ખરી કંઈ?
જુઓ, રસ્તા બાબતે સંપૂર્ણ માહિતી આપી દઉં.
બરાબર છે સર.
જૂના રસ્તાઓ તમારા ગામતળ જે હોય, સીમતળનો નકશો એની અંદર બતાવેલા હોય, પણ એ આખા રસ્તાઓ એટલા બતાવેલા હોય, પછી પૈકી સર્વે નંબરમાંથી ચાલવાના રસ્તા ન બતાવેલા હોય.
બરાબર સર.
જ્યાં નવી માપણી થઈ ગઈ છે ત્યાં બતાવેલા છે.
નહીં સર, આપણે
એ સિવાય જૂના માર્ગ હોય એ ટિપ્પણમાં પણ ક્યાંક ક્યાંક બતાવેલા છે.
હા એ
એ સિવાય જે તે સમયના પૈકી સર્વે નંબરો સુધી પહોંચવા માટેનું મૂળમાંથી પૈકી, હા, શરૂઆતમાં એના ફેશલ પત્રકની અંદર આકારબંધની અંદર પણ આકાર બાદ કરીને બતાવેલો હોય.
હા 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 બરાબર છે.
પણ જરૂર નથી કે હું કહું છું એ બધું હોય જ એમ, હોઈ શકે એમ કહું છું.
બરાબર છે સર. આમાં આમાં એવું હતું સર કે
આ બધી માહિતી તમે D I L R district inspector land record વિભાગ, જેને આપણે સર્વે ભવન કહીએ છીએ, ત્યાંથી તમે ફેશલ પત્રક, ટીપણ અને સીમતળનો નકશો કઢાવો એટલે તમને વિગત મળી જાય.
બરાબર છે.
અને જો રસ્તા ન લખેલા હોય, ક્યાંય ન બતાવેલા હોય, તો પણ તમારા ઇઝમેન્ટ રાઇટ કહેવાય, સુખાધિકાર, એ જતા નથી.
હા, એટલે મેં
એવા રસ્તા કોઈ રોકે તો તમે મામલતદારમાં ફરિયાદ દાખલ કરી શકો. અને એવા સમયે તમારી પાસે ગૂગલ મેપના પુરાવાઓ હોય, સ્થળ તપાસ વખતે પંચરોજના પુરાવાઓ એટલે ચાલે, કોઈ બીજા પુરાવા આપવાની જરૂર પણ નથી.
બરાબર છે.
આ મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી. રસ્તા બાબતે ઘણા બધા પ્રશ્નો અને કજિયાઓ ઊભા થાય છે, એ ન થાય એટલા માટે આ મેં માહિતી આપી. હજી તમારો કાંઈ પ્રશ્ન હોય તો પૂછો.
સર, એમાં એવું હતું કે મેં નકશો કઢાવ્યો હતો, બરાબર?
હમ
તો તેમાં તેમાં નકશામાં ડીએલઆરના નકશામાં બતાવે જ છે, બરાબર? તો હમણાં અમારે અહીં કોડીનાર તાલુકાની અંદરમાં જે રસ્તા પહોળા કરવા માટેની જે ઝુંબેશ ચાલે છે ને, તેમાં મેં અરજી કરી હતી, બરાબર?
હમ
તાલુકા આપણે તાલુકા ઓલામાં, બરાબર?
બરોબર છે.
તો ત્યારે મને મળ્યો એ લોકો આવી ગયો.
સારી વસ્તુ છે, રસ્તા પહોળા પણ કરવા પડે, કારણ કે જૂના રસ્તાઓ ગાડા માર્ગ હતા. હવે બધાને ટ્રેક્ટર અને હાર્વેસ્ટર લઈને આવવું પડતું હોય છે, તો જૂના રસ્તાઓને થોડાક પહોળા પણ કરવા પડે.
હા, હા, એટલા માટે સર મેં એમાં ફરિયાદ મૂકી હતી.
પણ કોઈની પ્રાઇવેટ જમીનમાંથી નીકળતા હોય તો પહોળા ન થઈ શકે.
હા, એમાં એમ એમાં સાહેબ હું તમને કહું છું, એમાં મતલબમાં મેં ફરિયાદ મૂકી તો ત્યારે મામલતદાર સાહેબને બધા હતા છે, બરાબર? તો એ લોકો એવું કીધું, તમારી પાસે કંઈ ટિપ્પણ કે કંઈ છે ખરી?
હમ
તો મેં કીધું, સાહેબ, અમારી પાસે તો ટિપ્પણ કે આના થોડા કંઈ હોય છે. મેં ફેસલ પત્ર કે ટિપ્પણ અમારી પાસે થોડા હોય, તો ક્યાંથી કરવાનું મામલતદાર?
કઢાવી લેવાય ભઈલા, આપણે એવો જવાબ ન અપાય અમારી પાસે ન હોય એમ. આપણી જવાબદારી છે, આ બધા આપણા ફાઇલના કાગળ છે. જેમ તમારે પ્લોટ હોય કે મકાન હોય તો કેમ બધા કાગળ તૈયાર રાખીએ છીએ?
હા, એટલે સર મેં એ લોકોને નકશો તો સર મેં આપ્યો જ છું, બરાબર? મેં કીધું નકશો મારી પાસે છે સીમતળનો, બરાબર છે? જે વાડી સુધી જાય છે તે નળ કાયદે ડીએલઆરમાં બતાવે જ છે, બરાબર છે સર?
હમ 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 હમ
તો એ લોકો કે કે એ કેટલી પહોળાઈની છે, એ કે તમે એ કે અમને એનો પૂરો આપો, એ કે પુરાવો, બરાબર? મેં કીધું એ પુરાવા.
વાત સાચી છે એમની, ખોટી વાત નથી. કોઈની મિલકતના રસ્તા તમે પોળા ન કરી શકો, એ લખેલા હોય એટલા જ મળે. ગાડા માર્ગ લખેલો હોય તો એ પ્રમાણે મળે.
હા, પણ એટલા એટલા માટે જ મેં સર તમને મેસેજ કર્યો હતો, બરાબર? કે તો એ એ કેટલી પહોળાઈના છે, બરાબર, તે આપણે તપાસ કરવું હોય તો શું કરવું પડે, એ માટે મેસેજ કર્યો હતો.
એ જો લખેલા હોય તો ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર લેન્ડ રેકોર્ડ્સમાંથી તમે કઢાવશો એટલે મળશે, પણ બધાય લખેલા હોય નહીં. ઓગણીસો અઠ્ઠાવન વખતના લખેલા નહોતા.
હા, તે ચોપન વખતનો જ છે, ચોપન પંચાવન વખત.
હા, તો એ ન મળે.
તો એના માટે સર હવે શું કરવાનું?
વિવેક બુદ્ધિનો અધિકાર કહેવાય એને, એને સબ્જેક્ટ ટુ પાવર્સ કહેવાય મામલતદારના.
હમ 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 હમ. કેમ કે અમારે અહીંયા ઓલરેડી કોડિયાનમાં ઘણી જગ્યાએ નળ.
મારી વાતને સમજો, ખોટી દલીલ નહીં કરો, કારણ કે મારે ઘણી બધી વ્યક્તિને જવાબ દેવાના હોય છે.
હા,
ઉપરાંત યુટ્યુબમાં મૂકવાનું એટલે ખોટી કારણ વગરની દલીલનો કોઈ મતલબ નથી. કાયદાકીય માર્ગદર્શન અપાઈ જાય એટલે ફોન પૂરો થઈ જવો જોઈએ.
બરાબર છે.
હા
હા, તો અત્યારે.
ખેડૂત મિત્રો, જ્યારે કોઈ પણ બાબતનું કાયદેસર માર્ગદર્શન અપાઈ જાય એટલે દલીલ કરવાનો કોઈ મતલબ નથી. કાયદામાં લખેલી વસ્તુ જ આપણને મળવાની છે.